ન્યાય યાત્રાનું મહત્વનું આયોજન કરાયું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં સંભવિત વિસ્થાપિતો જોડાયા હતા. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિતના સભ્યોએ શાસક પક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ હાથ ધરાતા નદીને કાંઠે ગેરકાયદેસર વસતા જે વસાહત છે તે રહીશોને ખાલી કરી દેવા નોટિસ ફટકારાઈ છે, જે મામલો ગરમાયો છે. કોંગ્રેસ દ્વારા અગાઉ આ પ્રકરણમાં જબ્બર રેલી સાથે કલેક્ટર તેમજ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દબાણકર્તાઓને અન્ય સ્થળે વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવા માટે માંગ પણ કરાઈ છે અને આ પ્રશ્ને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ, રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ તથા ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આજે શહેરના જશોનાથ ચોક ખાતે ખાસ જાહેર સભા તેમણે સંબોધી હતી. ઉપરાંત ઝૂંપડા જે ધારકો છે તેમની માંગ બદલ અને તેમને ખાસ કહી શકાય અલગ સ્થળ રાખવા માટે તેમને ફાળવવામાં આવે. ઉપરાંત સભા બાદ રેલી સ્વરૂપે મહાનગરપાલિકા કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આ રેલીમાં સંભવિત વિસ્થાપિતોની સંખ્યામાં મોટા પ્રમાણમાં જોવા મળ્યા હતા. લોકો દ્વારા ડિમોલેશનનો વિરોધ તેમજ સરકારી નીતિ જે કહી શકાય તેનો વિરોધ કરાયો છે. મોટો મુદ્દો તે બની ગયો છે અને હાલ તે મુદ્દો જોવા પણ મળી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલો વિકાસ કાર્યો ડિમોલેશન પર બ્રેક લાગશે કે કેમ તે તો જોવું રહ્યું. પણ આ સાથે રેલી સાથે કોંગ્રેસના દિગ્ગજોએ જિલ્લા કમિશનરને મળીને વિસ્થાપિતોની માંગ કરી છે. ઉપરાંત માંગ વર્ણવી છે અને ન્યાયની માંગ સાથે આવેદનપત્ર પણ પાઠવ્યું છે.
કેટલાય વર્ષોથી જે લોકો શ્રમિકો છે, મહેનતકશ લોકો છે, પરસેવો પાડીને ઈંટ ઈંટ ભેગી કરીને જેમણે ઘર બનાવ્યા છે, કોઈની બીજી ત્રીજી પેઢી એ જ ઘરમાં છે, એવા લોકોના 1000 કરતા વધારે લોકોના ઘર તોડી પાડવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને કોર્પોરેશને અમાનવીય નિર્ણય કર્યો, જેના વિરુદ્ધમાં અનેક લોકો આક્રોશિત હતા. ભાવનગરના અમારા કાર્યકારી અધ્યક્ષ અને ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી સાથે આજે અહીં એ લોકોની તકલીફને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષે અસરગ્રસ્તોની સંકલન સમિતિ સાથે સંકલન કરીને આક્રોશ, જન આક્રોશ રેલી કાઢી હતી. કોર્પોરેશનના કમિશનરશ્રીને અમે મળ્યા છીએ. એમને કહ્યું છે કે સુપ્રીમ કોર્ટે પણ વારંવાર કહ્યું છે કે માનવીય અભિગમ રાખવાનો, કોઈનું ઘર તોડવું હોય તો વૈકલ્પિક વ્યવસ્થા આપવાની. એમણે કહ્યું કે કેટલીક બાબતો એ નીતિ વિષયક છે, હું સરકારને કહીશ, એવું એમણે એમને ખાતરી આપી છે. ત્યારે હું આપ સૌના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે એમને પણ કહેવા માંગુ છું કે આ પ્રકારનું અહંકારી વલણ એ વ્યાજબી નથી. હજી સુધી અસરગ્રસ્તો સાથે ડાયલોગ નથી કર્યો.
કદાચ કોઈ બહુ જ જરૂરી હોય અને મકાન હટાવવું પડે એમ હોય તો એને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ. આવાસ યોજનાના મકાનો તૈયાર છે, વગર ડ્રોએ આવા અસરગ્રસ્ત લોકોને મકાન આપે, પૂરી વ્યવસ્થા આપે તો બહુ જ જરૂરી હોય ત્યાં લોકો તૈયાર છે. બંને બાજુ પહોળા રસ્તા કરવાની જરૂર નથી. આમાં ઘણા મકાનો એવા છે કે જેને કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબે આપેલા ઘર માટેની જગ્યામાં બનેલા મકાનો છે. રાવળા હકના આવા મકાનો હોય છે જેનો બીજો કોઈ આધાર ન હોય, આઝાદી પહેલાથી એમને મળેલું છે અને રહે છે. ત્યારે કોઈ પણ જાતના માનવીય અભિગમ વગર આ તોડાય તે વ્યાજબી નથી. એના વિરુદ્ધમાં અમે આજે વાત કરી છે. હું આશા રાખું છું કે કંઈક ડહાપણ સરકારને પણ સૂઝે, નહીં તો હાય ગરીબ કી કદી ન ખાલી જાય, મુએ ઢોર કે ચર્મ સે લોહા ભી ભસ્મ હો જાય. આ હાય છે એ ભાજપને ખાઈ જશે. માટે અમારી માનની જિગ્નેશભાઈ મેવાણી, અમારા એસસી સેલના કન્વીનર હિતેન્દ્રભાઈ પીઠડિયા, અમારા શહેર અને જિલ્લાના આગેવાનો, સંકલન સમિતિના એમના સભ્યો સાથે આજે ભાવનગરમાં એવા ઘણા લોકો કે જે સીધા અસરગ્રસ્ત નથી, પણ અન્યાય થાય ત્યારે ભાવનગરની પરંપરા છે કે મને અન્યાય થયો કે ન થયો, બીજાને અન્યાય થાય છે ત્યારે ભાવનગર એક બનીને હંમેશા લડ્યું છે. એ જ પરંપરા આજે અહીંયા જોવા મળી છે. મારા વાલા ભાવનગરવાસીઓનો પણ આ માટે આભાર માનું છું.
શક્તિભાઈ,
हर एक भारतवासी के सर पर मकान हो, आशियाना हो, वो हमारा फंडामेंटल राइट है। हाईकोर्ट और सुप्रीम कोर्ट के अनेक जजमेंट से कि किसी भी व्यक्ति को उसके मकान से, उसके घर से यदि बेदखल करना भी है तो वो गौरवपूर्वक जीवन जी पाए उस प्रकार से उसको रिहेबिलिटेट करना चाहिए, उसको वैकल्पिक मकान मिलना चाहिए। इन सब के बावजूद यहां भावनगर शहर में, गुजरात के भावनगर शहर में 1000 से ज्यादा गरीबों के, मजदूरों के मकान तोड़कर करीब करीब 5000 लोगों को ये जन विरोधी भाजपा की सरकार बेदखल करने जा रही है। उसके खिलाफ आज हमारा मोर्चा था, ज्ञापन दिया है। एक ही मांग है कि जब तक वैकल्पिक अरेंजमेंट न हो तब तक किसी भी गरीब को बेदखल न किया।